તમારી ઘરવાળીનું નામ શું ભાઈ? રામ રામ ડાયરન ભાઈ, કેમ હો બધા? એકદમ મજામાં ને મજામાં જ છે. તો તમારો ભાઈ આજે તમારા કોમેન્ટના જવાબ લઈને આવી ગયો, બોલે તો Q&A video લઈને આવી ગયો હતો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજ તમારા બધાના કોમેન્ટના જવાબ દઈ દેવાના છે. ને બધે ઘણા કોમેન્ટ હતી ને ઘણાની સારી હતી, ઘણે બે ડેન્જર સવાલ પૂછ્યા છે. તો ચાલો કન્ટિન્યુ. તો ભાઈ પહેલી કોમેન્ટ હતી મયુર રબારીની, જેને ભાઈ લખ્યું હતું કે જય દ્વારકાધીશ. તો ભાઈ જય દ્વારકાધીશ. અને હવે આગળ વધીએ આપણે વિડીયોમાં. તો બીજા ભાઈ આશીષ રબારી, આશીષ રબારીની કોમેન્ટ હતી કે તમારા બકરાના નામ પાડો. કાંઈ વાંધો નહીં ભાઈ, એની પર આપણે વિડીયો બનાવી નાખીએ. અને બીજી કોમેન્ટ હતી માલાભાઈ મુંધવા, તમારું ગામ કયું? એ કોમેન્ટ ભાઈ ઘણે પૂછી. આ કોમેન્ટના જવાબ હું તમને દઈશ છેલ્લે. તો બીજી ભાઈ હતી માલાભાઈ મુંધવાની પાછી કોમેન્ટ હતી કે તમારી શાખ અટક કઈ? અમારી અટક અહીંયા બ્રાન્ડ છે ભાઈ, ટારિયા, ટારિયા ભરવાડ છે અમે. અને પાછી માલાભાઈ મુંધવાની જ કમેન્ટ હતી, તમારે બકરા કેટલા છે? આ કમેન્ટ ભાઈ ઘણા હવે પૂછી હતી કે તમારે બકરા કેટલા છે. તો ભાઈ બકરામાં એવું છે ને, અમારે હતા ત્યાં 300 હતા, અટાણે 150, બીજા વેચી નાખ્યા. તો પાછી માલાભાઈએ કોમેન્ટ કરી છે, તમે કેટલા ભાઈ? બે ભાઈ, એક હું અને એક બીજે છે બહાર જરાક ધંધામાં ગયો છે હોટલમાં, મામા ભેગો જ છે. અને નાગજી રબારીની કોમેન્ટ હતી કે તમારે બકરા કેટલા છે? ભાઈ 150. ને ભાઈ તારી સંગાતી, ભાઈ તારી સંગાતી. ભાઈ મને એવું લાગે છે કે હું ઇંગ્લિશ મીડિયમ હોઉં પણ એને આ ભાઈ લખ્યું છે એવી રીતના કાંઈ સમજાતું નથી. અને ભાઈનું નામ છે ભરવાડ વિશ્રામ. ભાઈ તારી સંગાતી, એનો શું અર્થ થાય જરા કોમેન્ટ કરી દેજો. ને આગળ વધીએ તો આપણે માલધારી, તમારું ગામ કયું? આપણે વિડીયોમાં આગળ કહી. અને માલધારીની પાછી હતી કોમેન્ટ કે તમારા મમ્મી પપ્પાને બ્લોગમાં લ્યો. તો ભાઈ હું ફેમિલી બ્લોગ બનાવતો નથી, એટલે હું લઈ ન શકું કહેજો. આ ભવિષ્યમાં આગળ ક્યાંય આપણું હાલશે તો કંઈક વિચારશી, નકર પછી આ એમ બંદા અકેલા મહેનત કરે કે. અને પછી આગળ આવે છે સાગર ટારિયા, ભાઈ તમે કામ શું કરો છો? ભાઈ અમે હે ને ડ્રગ્સ વેચવાનું ને એવું કામ કરી.
આ મારો ભાઈ જ છે, એને કોમેન્ટ કરી છે કે ભાઈ તમે કામ શું કરો? ભાઈ બકરાનું કામ કરી, એને ખબર હોય ખોડો છે નહીં. અને કુશાલ, ખીંટ કુશાલની કોમેન્ટ હતી કે તમારા બકરા કઈ ચલના કહેવાય? કઈ ચલના કહેવાય મતલબ?
अबे मुझे क्या पता।
કઈ ચલના કહેવાય તો ભાઈ હાલારી, હાલારી, આ લગભગ હાલારી છે. નકર પછી હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, મારા બાપાને પૂછીને ત્યાં જઈને વાંચી આવજો. અને ફ્રેન્ડ કુશાલ, 10,000માં 10,000માં મહાદેવી બકરી, 10,000માં દેવી બકરી. ના ભાઈ, આટલી દૂધ પીવાની જ રાખી છે, નકર દેવાઈ ગયા. અને જોતી હોય તો લઈ જાજો આપણા ગામથી, એમાં શું હોય, તમારા માટે માન છે. અને મેહુલ ભરવાડ, તમારી ઘરવાળીનું નામ શું ભાઈ? આના માટે બે શબ્દ મેં હેને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં જરાક જઈને બધાય વાંચી આવજો. અને જાજે ભાગે ન જાત કાંઈ વાંધો નહીં, આ એક ભાઈ માટે છે, મેહુલ ભરવાડ માટે. અને કેટલા બકરા છે ભાઈ? 150 બકરા છે. જયેશ રાજુ રાયકા, જયેશ રાજુ રાયકા એવું કંઈક છે ભાઈનું નામ. થોડુંક ઇંગ્લિશ મીડિયમ હો, કંઈ વાંધો નહીં. તમારું નામ શું છે? મારી ચેનલનું નામ શું છે? Mayur Bharwad. કેવી કેવી કોમેન્ટ કરે ભાઈ કે સમજાતું નથી. નામ આખી ચેનલ એ ઉપર બનાવ્યું હોય નામ, તોય ભાઈ પૂછે છે કે તમારું નામ શું છે? ન આવડતું હોય અમુક માણસને બોલ, વાંચતા ન આવડતું ઇંગ્લિશ હોય એવું બધા. વિહાભાઈ ભરા વ્લોગ, વિહા ભરા વ્લોગ, તમે રમતા ગેમનું નામ શું છે? બસવાળી સી મિલોટ્રો પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, જોઈ આવજો ને રમી આવજો. અને વનરાજ મુંધવાની કોમેન્ટ હતી કે તમારું કયું ગામ છે ભાઈ? આપણે છેલ્લે કહેવાનું જ છે, કેમ કે ભાઈ આ કોમેન્ટ ઉપર જ વધારે હેને વધારે વધારે હેને જવાબ આના જ દેવાના હતા કે તમારું ગામ કયું, તમારું ગામ કયું. ઘણા ભાઈ કોમેન્ટ કરી કરીને કહેતા હતા. અને વિજય ઠાકોર, તમારું આખું સરનામું આપો, નામ આખું સરનામું નામ આપી દે, એમાં શું વાંધો હોય? છેલ્લે તમારી ઘરવાળીનું નામ શું છે? કમરવા ભરવાડ. હે, તમારી ઘરવાળીનું નામ શું છે? શું હે ભાઈ મારી ઘરવાળીનું નામ?
अबे मुझे क्या पता।
ડિસ્ક્રિપ્શનમાં જઈને વાંચ્યા. બકરાના નામનો વિડીયો બનાવો. રોહિત વાંગલા, વાગલિયા, સોરી રોહિત વાંગલિયા. તો બનાવી નાખશી ભાઈ, એમાં કાંઈ હોય નહીં. તમારી કોમેન્ટ આવી ગઈ તો લઈ લેવાની. અને ઝાલાભાઈ ઝાપડા, વેઢી વાળો ને વેઢી વાળી નાખી. ચાલો કન્ટિન્યુ આપણે તમને આપણે આટલી જ કોમેન્ટ હતી અને આ આપણો વિડીયો અહીં પૂરો કરશી. પહેલાં તમને આપણું એડ્રેસ બધું દઈ દઉં, ગામનું નામ, મારું ગામ ભાઈ. તો પછી જરાક એડ્રેસમાં લોચો થઈ ગયો હતો એટલે કટ કરવો પડ્યો વિડીયો અને એંગલ બદલાવવો પડ્યો. તો આપણું એડ્રેસ તમને કહી દઉં તો મારું ગામ રકા છે, જામનગર જિલ્લાનું લાલપુર તાલુકામાં રકા ગામ આવેલ છે. અને તમારે આવવું હોય તો બાયપાસ આગળથી સીધી સમાણા લાઈનની પટ્ટી આવે, ત્યાંથી હાલ્યો આવવાનું અને આડું ખટિયા આવે, ખટિયાની ટિકિટ લઈ લેવાની, ત્યાં ઉતરી જવાનું. ત્યાંથી પછી 2-3 કિલોમીટર હાલો એટલે રકા ગામ આવી જાય, ત્યાંથી અંદર આવી જવાનું. અને ત્યાં તમારે ગમે એને છાતી ઠોકીને પૂછી લેવાનું કે Mayur Bharawad 555ના ઘરે જવું હોય તો, એટલે એ તમને લઈ જશે ભાઈ સાહેબ, લેણાવાળા ન આવતા.
बड़ा हरामी हो बेटा।
આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ, કેમ કે લેણાવાળા નકર વધારે આવે.